યુવાનોમાં વધતી નશાની આદત અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો અને કડક નિર્ણય લેવાયો છે. હવે રાજ્યભરમાં નશા માટે વપરાતી કેટલીક વસ્તુઓ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાજ્ય સરકારે રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો છે. આ વસ્તુઓમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ જેવા ઝેરી પદાર્થો હોય છે, જે આરોગ્ય માટે અત્યંત હાનિકારક છે. આ પ્રતિબંધ બાદ હવે ગુજરાત રાજ્યના તમામ પાન પાર્લર, ચાની દુકાનો તેમજ કરિયાણાની દુકાનોમાં આવી વસ્તુઓ રાખવા કે વેચાણ કરવા પર પ્રતિબંધ રહેશે. સુરતમાં આ આદેશથી અમલવારી શરૂ થઈ ગઈ છે. કાપોદ્રા પોલીસ દ્વારા પાનના ગલ્લાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અલગ અલગ પાનના ગલ્લાઓમાં ગોગો પેપર સહિતની પ્રતિબંધિત સામગ્રીના વેચાણ બાબતે તપાસ કરવામાં આવી. કાપોદ્રા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા દુકાનોમાં તપાસની કામગીરી હાથ ધરાઈ અને દુકાનદારોને પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ ન કરવા કડક સૂચનાઓ આપવામાં આવી. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ આદેશ સમગ્ર ગુજરાત રાજ્યમાં તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા તમામ ગલ્લાઓનું ચેકિંગ કરવાનું ગૃહ વિભાગના જાહેરનામા અનુસંધાને ચેકિંગ કરવાની કાર્યવાહી ચાલુ શરૂ કરવામાં આવેલ છે. તમામ ગલ્લાઓ ચેક કરવામાં આવશે. તમામ ગલ્લાઓમાં પ્રતિબંધિત ગોગો પેપર, ફોઇલ પેપર તથા માદક નશા નશાકારક પદાર્થોનું જે પીવા માટેનો ઉપયોગમાં લેવાતા કાગળો વગેરે કબજે કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
કઈ રીતની સૂચના આપવામાં આવી છે ગલ્લા ધારકોને?
ગલ્લા ધારકોને સૂચના કરવામાં આવેલ છે કે તમારી પાસે જો આવા કોઈ પ્રતિબંધિત પેપર હોય તો તેઓ પોલીસમાં જમા કરાવો, સામેથી જમા કરાવો, નહીતર હવે પછી અમે ચેકિંગ કરશું તો તમારી વિરુદ્ધ કાયદેસરના ગુનાઓ દાખલ કરશું. આજથી પ્રતિબંધિત આવી ગયેલ છે.
Bureau report, Janadesh news, Surat.